નમસ્કાર મિત્રો, હું છું firoz irani અને આજે હું ફિલ્મની નહીં પણ એક મહાન ફિલ્મ મેકર જે હવે આપણી વચ્ચે નથી રહ્યા એ શ્રી manoj kumar સાહેબને મારા શબ્દોની એક શ્રદ્ધાંજલિ અર્પણ કરવા આવ્યો છું. એ મહાન ફિલ્મ મેકર હતા, એ દુનિયા જાણે છે. એમના માટે કંઈ પણ કહેવું એ ઓછું પડશે, પણ મને એ બરાબર મુલાકાત યાદ છે જ્યારે હું એમને એમની પહેલી ફિલ્મ હતી ઉપકાર, અને એ ફિલ્મની પહેલી પ્રિન્ટ નીકળી રહી હતી રેમનોડ લેબોરેટરી એટલે કે વરલી મુંબઈમાં. ત્યારે મારા ફાધર અને હું અમે લોકો ત્યાં પહોંચ્યા હતા, કારણ કે મારા ફાધર બી ફિલ્મ મેકર હતા, એમણે ગુજરાતી ફિલ્મો બનાવી હતી. તો તે વખતે એમનું એડિટિંગ એ ચાલતું હતું ને હું પણ સાથે હતો, અને ત્યાં અમે ગયા તો ખબર પડી, એટલે અમે લોકો એ ફિલ્મ જોવા ગયા અને manoj kumarજી એ ફિલ્મની પહેલી પ્રિન્ટ જોઈ રહ્યા હતા. તે વખતે એમણે મારા ફાધરને કહ્યું કે આપ અરુણાજી કે ફાધર હો એ જાન કે ખુશી હુઈ, આઈએ આપ ભી દેખીએ હમારે સાથ. એટલે અમે લોકોએ થોડી ફિલ્મ જોઈ અને મને બહુ જ ગમી એ ફિલ્મ. ત્યારે મને એ બરાબર યાદ છે કે એમણે એમ પૂછ્યું મારા ફાધરને કે આપકો તો ફિલ્મ પસંદ આવી હોગી શાયદ. તો મારા ફાધરે કહ્યું કે મુઝે બહોત અચ્છી લગી. એટલે એમણે મને પૂછ્યું બેટા આપકો કેસી લગી? મેં કીધું કે મુઝે ભી અચ્છી લગી. તો એ બહુ ખુશ થઈ ગયા કે એક યંગસ્ટર તરીકે હું ત્યારે સોળ સત્તર વર્ષનો હતો એટલે મને ગમી, એટલે he was very happy. અને એ તો એમને પહેલી ફિલ્મથી જ પુરવાર કરી દીધું હતું કે he was a great film maker. અને એનું તો ગાયન બધાને યાદ હશે, મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી. અને એ જમાનામાં દેશ ઉપર આટલી સચોટ વાત જે કરતા કે જિસ દેશ કા બચપન ભૂખા હો ઉસ દેશ કી જવાની ક્યા હોગી. અરે એનાથી એમણે લોકોની વચ્ચે એક ચેતના જગાડી કે કામ કરતા થાઓ, આગળ વધતા થાઓ. અરે વાહ મનોજ સાહેબ વાહ, મારે તમારા માટે જેટલું કહું, હું તમારા માટે જેટલું પણ કહું એ બધું ઓછું પડશે. અને ખાસ તો મારે એ કહેવાનું કે કલાકારોને માટે એમને એક ગીત લખ્યું હતું કે પાની રે પાની તેરા રંગ કૈસા, જિસમેં મિલા દો લગે ઉસ જૈસા. તો આપણે કલાકારોએ પણ એનાથી શીખ લેવી જોઈએ કે જે રોલ મળે એને પાણીની રીતે સમજી એ પાણીમાં ભળી જવું પડે, એ રંગમાં ભળી જવું પડે. તો manoj kumar સાહેબને મારા ખૂબ ખૂબ પ્રણામ. ભગવાન એમની આત્માને શાંતિ આપે. જય હિન્દ. આવજો.